નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 ઓગસ્ટ 2024, સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે રાત્રે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળે છે, તેમજ આગામી સમયમાં અરબી સમુદ્રમાં એક નવી સિસ્ટમ બનશે તો મઘા નક્ષત્રમાં ભારે વરસાદની પણ સંભાવના રહેલી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ કે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ ક્યારે બનશે, તો ખાસ કરીને 19 તારીખ આજુબાજુ મજબૂતમાં મજબૂત લો પ્રેશર સિસ્ટમ અહીં બનવાની છે, જે આગળ વધશે અને 20, 21, 22 તારીખ સુધીની અંદર ગુજરાત સુધી પહોંચશે. અને ખાસ કરીને અરબી સમુદ્રની જે આ સિસ્ટમ છે તે કિનારાના વિસ્તારોમાં ચાલે તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાના પણ એંધાણ વર્તાઈ રહ્યા છે. તો આ જે લો પ્રેશર સિસ્ટમ છે જે અરબી સમુદ્રમાં બનનારી મોટામાં મોટી પહેલી સિસ્ટમ છે. જોવાનું રહ્યું કે આગામી સમયની અંદર સિસ્ટમ કઈ રીતે અસર કરશે અને કયા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ પડશે તેની પણ વાત કરવાની છે. અત્યારે સૌથી પહેલા અત્યારની અપડેટ જોઈએ. હવે આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને મધ્ય ગુજરાત આજુબાજુના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતના પણ વિસ્તારો છે તેની વાત કરીએ તો રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, માણસા, પ્રાંતિજ, હિંમતનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ વિરમગામ, કડી, ગાંધીનગર, અમદાવાદ અને કપડવંજ આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. તેમજ ધંધુકા, રાણપુર અને બોટાદ, લીંબડી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ ઝાપટા પડશે. તો ભાવનગર જિલ્લાના પણ એકાદ બે સ્થળો છે. તેમજ ભરૂચ આજુબાજુના દક્ષિણ ગુજરાતના વિસ્તારો દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ આજે રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે પણ ક્યાંક ક્યાંક ઝાપટા જોવા મળશે અને આવતીકાલે વહેલી સવારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડી શકે, જેમાં અમોદ આજુબાજુના વિસ્તારો છે, રાજપીપળા થી ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં કોસંબા, વંકલ, દહેજ, ડેડિયાપાડા, ઉમરપાડા, બારડોલી, સુરત, તાપી, નવાપુર આજુબાજુના વિસ્તારો તેમજ સૌથી વધારે નવસારી, બિલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, સાપુતારા આ વિસ્તારોમાં અને વાપી સુધીના જે વિસ્તારો છે જેમાં સિસ્ટમ બતાવે છે. તેમજ પૂર્વ ગુજરાતના જે ભાગો છે મેઘનગર, દાહોદ, ભાભરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના આવતીકાલે સવારે જોવા મળશે. તો મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં પણ ઝાપટું પડી શકે. સૌરાષ્ટ્રના પણ દરિયા કિનારાના વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરની વાત કરીએ તો જામનગર જિલ્લાના વિસ્તારો, જૂનાગઢ, રાજકોટ, પોરબંદર અને અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર એટલે કે સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોમાં તેમજ મહીસાગર આજુબાજુના જે વિસ્તારો છે કપડવંજ, નડિયાદ, ગોધરા, દાહોદ, બાંસવાડા આજુબાજુ વરસાદની સંભાવના છે.
તેમજ ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત અને વલસાડ, નવસારી, ડાંગમાં પણ સામાન્ય ઝાપટા આપણને જોવા મળશે. તો જોઈએ ખાસ કરીને આવતીકાલે સાંજની અપડેટ, જેમાં આવતીકાલે સાંજના સમયે પણ મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં સામાન્ય વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને હવે આપણે વાત કરીશું કે આગામી સમયમાં મઘા નક્ષત્રમાં કેવો વરસાદ પડશે. આગામી સમયમાં તારીખ 16થી જે મઘા નક્ષત્ર બેસે છે, તો મઘા નક્ષત્રમાં સિસ્ટમ અરબી સમુદ્રમાં બનશે તો ભૂકા કાઢે તેવો અતિ ભયંકર વરસાદ ગુજરાતને લાભ મળશે, જેમાં સૌથી વધારે કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને લાભ મળશે, કારણ કે સિસ્ટમ અરબી સમુદ્રમાં બની રહી છે. મઘા નક્ષત્રનું જે પાણી છે તે મીઠું હોય છે અને ખાસ કરીને જે કુદરતી રીતે પાકોની અંદર વૃદ્ધિ, વિકાસ અને સારામાં સારું ઉત્પાદન મળે તેવી સ્થિતિ તે વર્ષમાં જોવા મળે, જે વર્ષમાં મઘા નક્ષત્ર ભરપૂર વરસાદ આપે. તો ખાસ કરીને જોઈએ હવે સિસ્ટમ કઈ રીતે આગળ વધશે. તમે જોઈ શકો અહીં સિસ્ટમ બનવાની છે તે ખાસ કરીને 18 તારીખ આજુબાજુ જે દક્ષિણ ભારતના ભાગો છે ત્યાંથી અરબી સમુદ્રમાં બનશે અને અરબી સમુદ્રમાં લો પ્રેશર બની જશે ત્યારે તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો સિસ્ટમ જ્યારે ડેવલપ થશે ત્યારે તેની પવનની ઝડપ 72 કિલોમીટર પ્રતિ કલાકની હશે. ધીમે ધીમે તે સિસ્ટમ આગળ વધશે અને ખાસ કરીને જે કેરળ આજુબાજુથી આગળ વધવાની છે એટલે આ જે તમામ વિસ્તારો છે તેમાં સારો વરસાદ આપી શકે છે. 20થી 22 અને 23 તારીખથી 23થી 25 તારીખની અંદર ગુજરાત સુધી પહોંચવાના પૂરેપૂરા ચાન્સ રહેલા છે, કારણ કે સિસ્ટમ પૂર ઝડપે આગળ વધી રહી છે. તો ગુજરાતની અંદર ભારે વરસાદ આવી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. System well mark low pressure, depression, deep depression બની શકે છે. તો જોઈએ ખાસ કરીને મોટો ચાર્ટ કે જેની અંદર આગામી સમયમાં 22થી 25માં કેવો વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીશું ખાસ કરીને જે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે ત્યાંથી આવશે. અરબી સમુદ્રમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં સૌથી વધારે. તો આ રીતે આગામી 23 તારીખ સુધીની અંદર જે વરસાદનું ચિત્ર સ્પષ્ટ છે, જેમાં વલસાડ હોય, સુરત હોય, ભરૂચ હોય, આણંદ, વડોદરા, દાહોદ, અમદાવાદ આ બધા વિસ્તારોમાં વધારે વરસાદ પડશે અને 24-25 તારીખમાં સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, મહુવા, જુનાગઢ આ બધા વિસ્તારોમાં પણ તીવ્ર વરસાદ પડશે. આપ જોઈ શકો અહીંયા આ ખાસ 26 તારીખ સુધીની અપડેટ છે, 26/8/2024 સુધીની અપડેટ, જેમાં વલસાડ, સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, દાહોદ, અમદાવાદ આ બધા વિસ્તારો તેમજ ભાવનગર, મહુવા, અમરેલી, દીવ, જુનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, ગાંધીધામ, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ સારા વરસાદની શક્યતા છે. ઓલ ઓવર આખી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે, એટલે કે આ રીતે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. આપ જોઈ શકો આજે છે 11 તારીખ અને 11થી 26 તારીખ સુધીનું પ્રેડિક્શન છે, જેમાં 26 તારીખ સુધીમાં આ રીતે ગુજરાતમાં વરસાદ પડવાનો છે. મઘા નક્ષત્રમાં સારા વરસાદની આગાહી યથાવત રહેશે. અને હવે વાત કરીએ આપણે પવનની ઝડપ, તો આપણને ખાસ કરીને અત્યારે ગુજરાતની અંદર જે કચ્છના મોટાભાગના વિસ્તારો છે જેમાં 54 કિલોમીટર પ્રતિ કલાક સુધી ઝોંટાના પવનો, સૌરાષ્ટ્રમાં 47 કિલોમીટર પ્રતિ કલાક અને સુરત આજુબાજુ દક્ષિણ ગુજરાતમાં 50ની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. આવતીકાલે વાત કરીએ, આવતીકાલે બપોર પછીના સમયે પણ દક્ષિણ ગુજરાતમાં 44, સૌરાષ્ટ્રમાં 42 અને કચ્છના વિસ્તારોમાં 43 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાતા આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર હવે ભારે પવન ફૂંકાશે અને અત્યારે હાલ વરાપ જેવો માહોલ એટલે કે રેડા ઝાપટા જોવા મળશે. બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર 2થી 3થી 4 દિવસ એટલે કે 12 તારીખથી લઈ અને આગામી 18 તારીખ સુધી સારામાં સારી વરાપ જેવો માહોલ રહેશે. જ્યારે બંગાળની ખાડીમાં અથવા અરબી સમુદ્રની સિસ્ટમ ગુજરાત ઉપર આવશે તો 18 તારીખથી 25 તારીખ સુધીમાં સારા વરસાદની સંભાવના છે. અરબી સમુદ્રની સિસ્ટમ ભરપૂર વરસાદ લાવશે. તો ખાસ કરીને હવે આપણે વાત કરવાની છે 700 એસપીએ અને 850 એસપીએ ઉપરની સ્થિતિ. હવે જોઈએ આપણે 850 એસપીએ ઉપરની સ્થિતિ 20 તારીખની જીએફએસ મોડલ અનુસાર. તો જે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે કેટલી ખતરનાક છે તે આપ જોઈ શકો છો. આ રીતે તેનું સર્ક્યુલેશન છે અને તેની જે અસર આગામી 22 તારીખથી એટલે કે અહીં સિસ્ટમ પહોંચે ત્યાર પછી તેની અસર જોવા મળશે. એટલે કે ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે તેમાં ટ્રફ તેનો આ રીતે લંબાતો જશે અને ગુજરાત ઉપર તે આગળ વધશે અને આગળ વધતા પહેલા જ તે અસર ચાલુ કરી દેશે. એટલે કે આગામી 22 તારીખ આજુબાજુ ગુજરાતમાં તેની અસર જોવા મળી શકે. હજુ તેમાં ફેરફારો થઈ શકે, વહેલી સિસ્ટમ પહોંચે અથવા તો એકાદ દિવસ વહેલા મોડું થઈ શકે, પરંતુ આગામી 22 તારીખથી 26 તારીખની અંદર અરબી સમુદ્રની સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે, લાવશે અને લાવશે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી Khedut Help.